જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ થંબનેલ જોયા પ્રમાણે તમને ખબર પડી જ ગઈ હશે કે PSE એક્ઝામની સ્કોલરશીપ કે જેની આપણે બધી ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ કે ક્યાં, કઈ તારીખે, ફોર્મ કઈ રીતે ભરવાનું, કયા વિદ્યાર્થીઓ આ એક્ઝામ દઈ શકે, કયા વિદ્યાર્થીઓ ન દઈ શકે, બરાબર છે? અને છેક સુધી એના ફાયદા જોવાના રહેશે. તેથી મારો આ વીડિયો છેલ્લે સુધી જોજો, બરાબર છે? અને મારી ચેનલને સૌથી પહેલાં લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી બધી કરંટ અપડેટ્સ કે જે એક્ઝામ્સ આવતી રહે, બરાબર છે, ક્યારે આવવાની છે એની પહેલાં વીડિયો તમને એની પહેલાં મળી રહે, બરાબર? તો કે સૌથી પહેલાં આ ગવર્મેન્ટે એક્ઝામ શું કામ રાખી? તો કે તમારા વિદ્યાર્થીઓ નાના છે, બરાબર, નાના ધોરણમાં ભણતા હોય પણ આગળ જતાં મોટા થઈને મોટી એક્ઝામ્સ ગવર્મેન્ટની દેવાની થાય તો એને બધી ખબર પડી શકે, જાણ થઈ શકે કે મોટી એક્ઝામ્સ અને ગવર્મેન્ટની એક્ઝામ ખાસ કરીને કઈ રીતે દેવી. તો હવે એક્ઝામની ડિટેલ બાજુ જઈએ, બરાબર છે? તો પહેલાં એક્ઝામ ફોર્મ રહ્યું એ ક્યાં ભરવાનું? જો આ વેબસાઇટ આવેલી છે, બરાબર છે, એના ઉપર જવાનું અને એક્ઝામ ફોર્મ તેમાં ભરવાનું થશે. એક્ઝામ ફોર્મમાં હવે તમારે કઈ રીતે વિગત આગળ ભરવી, બરાબર છે, એના માટેનો વીડિયો તમને આગળ જોવા મળશે, જે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું, તો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આ વસ્તુ જાતે ભરવાની છે વાલીઓ અથવા શિક્ષકોને. ખાસ કરીને આ વખતની ડેટ આવી ગઈ છે જે 1થી 15 વચ્ચે છે, જે એક્ઝામ ફોર્મ ભરવાનો ખાસ સમયગાળો છે, બરાબર? પણ એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આ વસ્તુ ઓનલાઈન જ ભરવાની થશે, બરાબર છે? તો હવે નેક્સ્ટ ડિટેલ ઉપર જઈએ. તો આ એક્ઝામ ફોર્મની ડિટેલ્સ આપેલી છે, જેમાં બધી તારીખ છે. તો કે સૌથી પહેલું જાહેરનામું, એટલે આ અરજી ક્યારે બહાર પડી? તો કે 29, મતલબ 24 તારીખે 9મા મહિનાની, બરાબર? બીજું છે કે આવેદન અને આ બધું કઈ રીતે, જેમ કે એટલે ટૂંકમાં બીજું એ શેના માટે છે કે તો ફોર્મ ભરવાની તારીખ છે. અને ત્રીજું એ છે કે લાસ્ટ ફોર્મ ક્યાં સુધી ભરી શકાશે, અને સીધું છેલ્લું ચોથું એ છે કે કઈ તારીખે એક્ઝામ હોઈ શકે, બરાબર છે? તો મિત્રો, નેક્સ્ટ ડિટેલમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા દઈ શકે એની ડિટેલ્સ છે કે ધોરણ 6, જે એટલે મીન્સ પ્રાઇમરી, જે પ્રાથમિક શિક્ષણ કહેવાય, બરાબર છે, અને જે માધ્યમિક એટલે કે હાયર સેકન્ડરી સ્કૂલ કહેવાય, બરાબર છે? તો પ્રાથમિક શિક્ષણમાં ધોરણ 6માં ખાસ ગવર્મેન્ટ આ એક્ઝામ રાખેલી છે, બરાબર છે? એમાં પણ ખાસ વસ્તુ એ નોંધ કરવા જેવી કે ધોરણ 5માં 50% અથવા તો એનાથી વધારે અથવા તો એ એના જ સમકક્ષ ગ્રેડ હોવા જોઈએ, બરાબર? પણ એ ગ્રેડની ડિટેલ્સ તમારે ગૂગલ ઉપર જોવી પડે ગવર્મેન્ટ વેબસાઇટમાં કે કયા ગ્રેડ 50% જેટલા એક્ઝેક્ટલી ગણાય, બરાબર છે? એવી જ રીતે નવમા ધોરણમાં એક્ઝામ છે, બરાબર છે? પણ એના માટે પણ એવી જ રીતે આઠમા ધોરણમાં 50% અથવા તો એના જેટલા જ ગ્રેડ હોવા જોઈએ ઓછામાં ઓછા, બરાબર છે? તો અહીંયા આ વિદ્યાર્થી એક્ઝામ દઈ શકે. અને ખાસ એ વાત કે ફોર્મ ભરતી વખતે તેમાં ખોટી વિગત ભરવાની નહીં, બરાબર છે? કારણ કે એ ગેરકાયદેસર ગણાઈ શકે તો ખોટી વિગત ભરીને અપલોડ કરી દો તો.
તો આ છે અભ્યાસક્રમ, જેમ કે સ્ટુડન્ટ્સનો સિલેબસ છે, જે ધોરણ 6 અને 9 માટે બેય માટે સરખો જ ઓક્ટોબર 2025 સુધીનો છે. પણ એ ખાસ જોવું હોય કે સરકારી શાળામાં અને પ્રાઇવેટ સ્કૂલમાં અલગ અલગ સિલેબસ આવેલો હોય, બરાબર છે? તો એ વિદ્યાર્થીઓને જોવું હોય તો એના માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધેલી છે, કે જેમાં આપણને જોવા મળે કે ઓક્ટોબર સુધીમાં ગવર્મેન્ટે ક્યાં સુધીનો સિલેબસ જાહેર કરેલો છે, બરાબર છે? અને ખાસ વાત એ કે આ એક્ઝામ ટોટલી ગુજરાતી ભાષામાં જ રહેશે. અને ખાસ આ પેપર સ્ટાઇલ ખાસ વિદ્યાર્થીઓ માટે, એટલે વાલીઓ અને શિક્ષકો, તમે તમારા બાળકોને આ ખાસ વસ્તુ બતાડજો કે જેમાં ભાષા, સામાન્ય જ્ઞાન અને ગણિત વિજ્ઞાનમાં ટોટલ થઈને 120 માર્કનું પેપર રહેશે અને 120 પ્રશ્ન રહેશે અને 120 મિનિટનો સમય રહેશે, બરાબર છે? અને ખાસ નીચેની નોંધ પ્રમાણે અંધજનો માટે અમુક એક્સ્ટ્રા સમય આપેલો હશે. આ ખાસ ડિટેલ વાલીઓ માટે એક્ઝામ ફી ભરવાની, તો કે તમામ પ્રકારની પ્રાથમિક શાળાઓ માટે ભરવાની રહેશે, માધ્યમિક, બરાબર, માધ્યમિક માટે પણ ભરવાની રહેશે, ગ્રાન્ટેડ હોય કે નોન ગ્રાન્ટેડ હોય. પણ ખાસ એ વસ્તુ કે મોડેલ સ્કૂલ હોય, બરાબર છે, લોકલ બોડીઝ હોય, મ્યુનિસિપલ સ્કૂલ હોય, બરાબર છે, તો એના માટે ભરવાની થશે નહીં, એના માટે ફી માફ છે. અને ખાસ નેક્સ્ટ અને મેઇન જોઈએ તો સ્કોલરશીપ, એટલે કે પ્રાથમિક શિક્ષણના વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 6ના વિદ્યાર્થીઓ જે પરીક્ષા પાસ કરીને પહેલાં પ્રથમ 1000 સ્ટુડન્ટ્સ રહ્યા એને સ્કોલરશીપ મળશે. અને બીજા માધ્યમિક સ્ટુડન્ટ્સના, એટલે કે ધોરણ 9ના વિદ્યાર્થીઓ જે પ્રથમ પહેલાં 2900 પાસ થઈને આવશે, બરાબર છે, એને સ્કોલરશીપ મળશે. એમાં એ સરકારે કેટેગરી પાડેલી છે, જો કે ગ્રામ્યમાં 1500, શહેરીમાં પહેલાં 1000 અને ટ્રાયબલ પહેલાં 400, બરાબર છે, એને સ્કોલરશીપ મળશે એ પ્રમાણે. ખાસ એક વાત એ કે આ પરીક્ષા માટે આવક મર્યાદા નક્કી કરેલ નથી સરકારે, બરાબર છે, કોઈ જાતની આવક મર્યાદા જરૂરી નથી. તો મિત્રો, તમને આ બધી ડિટેલ્સ ખાસ કરીને પૂર્ણ રીતે મળી ગઈ હોય તો મારી ચેનલને પહેલાં લાઇક કરી દેજો, બરાબર છે, આ વિડીયોને પહેલાં લાઇક કરી દેજો. અને આવી જ બધી ડિટેલ્સ માટે, હવે આ સ્કોલરશીપ માટે તમારે એક્ઝામ ફોર્મ કઈ રીતે ભરવું એની ડિટેલ્સ જોતી હોય તો એના પર નેક્સ્ટ વીડિયો ઉપર ક્લિક કરજો, બરાબર છે, એનો ડિસ્ક્રિપ્શનમાં તમને આવી જશે, બરાબર છે. ડિસ્ક્રિપ્શનમાં જઈને ક્લિક કરીને તમે જાતે ફોર્મ ભરી શકશો, એનો પણ વીડિયો છે, એ ખાસ કરીને જોઈ લેજો. અને મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ વીડિયો તમને મળી શકે નેક્સ્ટ વીડિયો. સો મિત્રો, આ વિડીયોમાં અહીંયા સુધી જ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.